ધાનપુરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની દુધામલી મુખ્ય પ્રાથમિક શાળામાં ઉત્સાહભેર કરવામાં આવેલ ઉજવણી. દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના પટરાંગણમાં આજરોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ દીકરીને સલામ દેશને નામ અંતર્ગત તરુલતાબેન પ્રદીપસિંહ મોહનિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામમાંથી મોટી સંખ્યામાં વડીલો, આગેવાનો, એસએમસી સભ્યો, M D M staff, seasonal hostel staff, શાળાના આચાર્યશ્રી, તમામ સ્ટાફ અને દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના બાળકો ઉપસ્થિત રહી ઝંડાને સલામી આપી હતી. ભૂતપૂર્વ માજી પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા સાહેબે કાર્યક્રમના અનુરૂપ પ્રાસંગિક પ્રવચન કર્યું. ત્યારબાદ સૌ ઉપસ્થિત મહેમાનોને ચા નાસ્તો કરાવવામાં આવ્યો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ અલગ અલગ બાળ જેવી કૃતિ અને નાટકો રજૂ કરવામાં આવ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોને ગ્રામ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો. માજી પ્રમુખ શ્રી, સીઆરસી કોર્ડિનેટર, શાળાના આચાર્ય શ્રી, એસએમસી સભ્ય સીમાભાઈ, રોનકભાઈ વગેરે બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા છે. છેલ્લે શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ ઉકારસિંહ પુવાર દ્વારા કાર્યક્રમ સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો. રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat, ધાનપુર.